તો એટીએમ પર મુશ્કેલીમાં મુકાયેલા લોકોને મદદના બહાને તેમનું ATM કાર્ડ અને પિન મેળવી લૂંટ કરતી ગેંગને ઝડપી પાડવામાં વલસાડ પોલીસને સફળતા મળી છે. તો વલસાડ પોલીસે ATM કાર્ડ બદલીને છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે, જે વૃદ્ધો અને ઓછી ટેકનિકલ જાણકારી ધરાવતા લોકોને નિશાન બનાવતી હતી. ત્યારે ઝડપાયેલા ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે 1 લાખથી વધુની રોકડ, કાર, 2 મોબાઈલ તેમજ 62 જેટલા ATM કાર્ડ મળી કુલ 4.35 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ જે આરોપીઓ છે, આ આરોપીઓની જો એમઓની વાત કરીએ તો આરોપીઓ એક બાય કાર એ ત્યાંથી મુંબઈ તરફથી નીકળ્યા હતા અને એ લોકો અલગ અલગ વિસ્તારમાં, ખાસ કરીને જે ચાલી વિસ્તાર હોય અથવા તો જ્યાં વધારે માઇગ્રન્ટ પોપ્યુલેશન રહેતું હોય એવા વિસ્તારના ATM ટાર્ગેટ કરે જેના પર સીસીટીવી કેમેરા ના હોય, અને કોઈ વ્યક્તિ જે વ્યક્તિને ATM કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડતી હોય અને ATM કાર્ડ યુઝ કરવા માટે મદદ કરવાના બહાને એનું કાર્ડ લઈ લેતા હતા અને બીજું કાર્ડ એવું સિમિલર કાર્ડ એમની પાસે જે હોય કાર્ડ આપી દેતા હતા. અને ત્યારબાદ એ કાર્ડ લઈ જઈને વાતો વાતમાં એનો પિન નંબર પણ એ જ્યારે યુઝ કરતો ત્યારે જોઈ લઈને કાર્ડ અને પિનની મદદથી બીજા કોઈ એટીએમમાં જઈને પૈસા ઉપાડી લેતા હતા. જે બનાવ બન્યો હતો પરમ દિવસે, એની અનુસંધાને વલસાડ સિટીની અંદર આ પ્રકારનો એક બનાવ બન્યો હતો. તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધીમાં એવું ધ્યાને આવ્યું હતું કે આરોપીઓ છે નવસારી તરફ ભાગી છૂટ્યા છે અને નવસારી અને સુરતમાં એક એક ગુનાને અંજામ આપીને એ લોકો જ્યારે પરત મુંબઈ તરફ ફરી રહ્યા હતા ત્યારે નાકાબંધી દરમિયાન એમને વલસાડ વિસ્તારમાંથી વલસાડ સિટી પોલીસની ટીમ અને પારડીની મદદથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીને પકડતાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે નવસારી રૂરલ અને પલસાણા પોલીસ સ્ટેશન 3 ગુજરાત રાજ્યના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. અને એ ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ વલસાડ જિલ્લામાં જે બનાવ બન્યો એની પહેલા મધ્યપ્રદેશમાં આ પ્રકારે છેતરપિંડી કરીને એમણે આમલિયા પોલીસ સ્ટેશનની અંદર પણ એમની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે.